પંચમહાલ જિલ્લામાં પ્રભારી મંત્રી કુબેર ડિંડોરે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લામાં થયેલી અતિવૃષ્ટિનો તાગ મેળવ્યો હતો, તેમજ સહાય કામગીરી સત્વરે પહોંચાડવા તંત્રને સૂચના આપી હતી. પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું કે પંચમહાલ બંધ થયેલા ચાર સ્ટેટ હાઈવેને પુનઃ શરૂ કરવામાં આવ્યા છે, તેમજ એકસો છન્નું જેટલા વીજપોલને નુકસાન થયું છે, તેમાંથી ચાલીસ વીજપોલનું સમારકામ કરવામાં આવ્યું છે. તેમજ જેના પશુઓના મૃત્યુ થયા છે તેમને કેશડોલ્સ ચૂકવવાની પણ સૂચના આપવામાં આવી છે. જેના મકાનો તૂટ્યા છે તે આંશિક નુકસાન થયું છે તે અંગેનો સર્વે ચાલી રહ્યો છે.
કરીને સવિશેષ આ ત્રણ દિવસના વરસાદમાં આપણા જે સ્ટેટ હાઈવે જે ચાર બનતા એમાં આપણે એને ચાલુ કરાવડાયા છે. પંચાયતના જે બાવીસ રસ્તાઓ હતા એમાંથી અગિયાર અત્યારે આપણે મરામત કરીને એની કામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે. વિશેષ નુકસાન જે થયું છે એમજીવીસીએલ જે વાવાઝોડામાં અને વરસાદના કારણે આપણા વીજપોલ જે એકસો છન્નું જે ધરાશયી થયા હતા એમાંથી એકતાલીસ કાર્યરત થઈ ગયા છે. સાથે સાથે એકસો પંચાવન પોલની કામગીરી હાલ પ્રગતિમાં છે.